આજના મારા મિની બ્લોગમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું સાવણી કઈ રીતે બને છે. ઘરે સફાઈ કરવામાં આપણે સાવણીનો ઉપયોગ કરીએ છીએ, તો એ સાવણી કઈ રીતે બને છે એ આ મગનભાઈ જે છે સાવણીવાળા, એ અત્યારે અહીં લાઈવ સાવણી બનાવી રહ્યા છે, તો હું તમને બતાવી રહી છું. મિત્રો, તમે જોઈ શકો છો, પહેલાં એ આ એમનું વજન કરે છે, પછી વજન કર્યા બાદ તમે જોઈ શકો છો એક સરખી ગોઠવવામાં આવે છે એમને. મગનભાઈ, આખો દિવસમાં તમે કેટલી સાવણી અંદાજે બનાવી નાખો?
200.
200 એમ ને? તો મિત્રો, એમણે ગોઠવી દીધી છે અને હવે વાળો વીટે છે. આ રીતે વાળો જે હોય છે એને ફિટ કરી દેવામાં આવે છે. પછી એક લાકડા ઉપર વધારાનો ભાગ હોય એ કાપવામાં આવે છે. તો મગનભાઈ, હવે આ જે ટેપ પટ્ટી છે એનું શું કરવાનું?
હવે આના ઉપર મારવામાં આવે છે ટેપ પટ્ટી, એટલે શું છે કે આ નીકળે નહીં, છૂટે નહીં. એના હિસાબે.
તો અને એક લાલ રંગની ટેપ પટ્ટી મારવામાં આવે છે એટલે સારી લાગે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મગનભાઈએ ખૂબ સરસ મજાની સાવણી બનાવી અને તૈયાર કરી દીધી છે. તો આ રીતે મિત્રો સાવણી બને છે. તો મારા આજના મિની બ્લોગમાં મેં તમને બતાવ્યું કે સાવણી કઈ રીતે બને છે અને એમણે અહીં ઘણી બધી જે સાવણી છે એ બનાવીને પણ રાખી છે. તો આ હતો મારો આજનો Mini blog.